સુનિશારમ સારમ શુચિકનકબૂટમ પરિદધન નિચોલમ કૌસુંબમ કટિતટપટમ ચારુણરુચિમ ભવો નારાયણમાન વરવલયકે યુરમુકુટાન વસદ્વક્ત્રેન્દુર્મે રુચિ જયતુ નારાયણ મુનિ. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરો તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. Jay Swaminarayn. ધીરજ આખ્યાન કડવું 20મું.
ષોડશ પ્રકારે કરી પૂજા અતિજી, ધૂપ દીપ કરી ઉતારી આરતીજી. પછી હાથ જોડી કરી વિનતીજી, માગો માગો મુજથી મોટા મહામતીજી. માગો કાંઈક મુજ પાસથી, તે આપું તમને આજ. ત્યારે મુનિ બોલિયા, આપ તારું સર્વે રાજ. પૂછ રાણી કુંવર તારાને, સૌ હોય રાજી રળિયાત. તો મેં જે માગ્યું તે આપજે, નહીં તો ન કર મુખથી વાત. રાજ્ય દઈને રાંક થાશો, નહીં મળે અંબર અનહાર. અણતોડ્યું દુઃખ આવશે, નહીં રહે સત્ય કરો વિચાર. ત્યારે રાય રાણી કુંવર રે કર્યો એમ વિચાર, આપો સૌ રાજ્ય મને, રાખો સત્ય નિર્ધાર. ત્યારે રાય કહે છે ઋષિને, આપ્યું રાજ્ય સાજ સર્વે સમૃદ્ધિ. ત્યારે ઋષિ બોલિયા જોઈને, તે ઉપર દક્ષિણા દીધી. ત્યારે રાય બોલિયા, દેશુ સુવર્ણ ત્રણ ભાર. ઋષિ કહે આપ હમણા, મકર વેળવ લગાર.
રાજ્ય સાજ સમૃદ્ધિ મારી, એથી બાર હોય કાંઈ તુજ તણું. આપ તે ઉતાવળું એમ વાંધો કીધો ઘણું, એમ ઘાંઘો કીધો ઘણું. ત્યારે રાય કહે આ રાજ્યમાં અમારું નથી અણુભાર, કુંવર રાણીયા દેહ મારું એ છે દીધા થકી બાર. ત્યારે રાય ઋષિને કહે વેચી અમને ધન લઈએ. નિષ્કુળાનંદ ત્યારે ઋષિ કહે ચાલો સહુ કાશીએ જઈએ. નિષ્કુળાનંદ ત્યારે ઋષિ કહે ચાલો સહુ કાશીએ જઈએ. ભગવાન રાજી થયા, ષોડશોપચારથી પૂજા કરી. જે માગવું હોય તે માગો, આજ જ માગી લ્યો, આપવા તૈયાર છું. માગે હું? માગવા માટે તો તૈયાર થયા, દેવા માટે તૈયાર થયા, લેવા માટે તૈયાર થયા. ભગવાને કહ્યું કે આજ તમે જે માગો તે આપું. તો રાણી કુંવરને પૂછી જુઓ, પછી આગળ માગીએ. એને કહ્યું કાંઈ નથી આપવું, આ માગી લ્યો ને. અણતોળું વિચાર્યું નહોતું એવું માગ્યું, રાજ આપી દો, બીજું કાંઈ નથી જોતું. ભગવાન કે આપવું તો ખરા, દક્ષિણમાં આપી તમને, દક્ષિણામાં, પણ કષ્ટ બહુ પડશે, પણ મારું સત્યપણું રહેવું જોઈએ. ગમે એટલું કષ્ટ પડે એ હું સહન કરવા માટે તૈયાર છું, પણ મારું સત્યપણું રહેવું જોઈએ. ભગવાન કે વાંધો નહીં.
આ કુંવર મારું નથી, આ દેહ મારું નથી, આ બધું મારું નથી, પણ મારું સત્યપણું રહેવું જોઈએ. રંતિદેવ રાજા એવું મૂક્યું. છેલ્લે ભગવાને કહ્યું, ત્યારે રાય ઋષિને કહે, વેચી મને ધન લઈએ. નિષ્કુળાનંદ ત્યારે ઋષિ કહે, ચાલો સહુ કાશીએ જઈએ. કાશીની યાત્રાએ નીકળ્યા. એ કથા કાલે આવશે. ભગવાનને રાજી કરવા માટે તમે વિચાર કરો કેવડું કષ્ટ સહન કરવું પડે. ત્યારે કાંઈ મોબાઈલ નહોતા, ત્યારે કાંઈ સાધન નહોતા, ત્યારે કાંઈ પ્લેન નહોતા. ચાલીને જવું, યાત્રા કરવી, ન્યા રાજી કરવા. છતાં એ કષ્ટ ગમે એટલું પડે, મારું જે હું સત્ય બોલું છું, દુઃખની અંદર અસત્ય નહીં બોલું. મારી એટલી જ વિનંતી છે કે મારું સત્યપણું જવું ન જોઈએ. કેટલો એને અડગ નિશ્ચય કર્યો છે. ઇન્દ્રિયોમાં નક્કી કરી લીધું, અંતઃકરણમાં નક્કી કરી લીધું, જીવમાં નક્કી. કષ્ટ ગમે એટલું પડે હું ભોગવવા તૈયાર છું. કાશી ઉપડા, પેલા કાશી જાય, ત્યાં જે થાય પછી આપણે પરીક્ષા કરશું. બધા કાશી ગયા. સ્વામી બાપાએ સાક્ષર સંહિતામાં લખ્યું, એક ખાલી સત્ય વચન પાડ્યું રંતિદેવ રાજાએ. રંતિદેવ રાજા, રંતિદેવ રાજા એવું થઈ ગયું. સ્વામી કે અત્યારે વર્તમાન કાળે ભગવાનના ભક્ત છે એવા એક નહીં હજારો ભક્તો છે. આપણે ન દેખાય, એને દેખાય. હા, રંતિદેવ રંતિ રાજા થઈ ગયો એક સત્ય વચન બોલવાથી. સ્વામી કે શિક્ષાપત્રીનો એક જ શ્લોક પાડે, 212 શ્લોક છે, એમાંથી આજ્ઞા કેટલી છે શિક્ષાપત્રીની? 496 આજ્ઞા છે. એમાંથી એક જ આજ્ઞા જો પાડવામાં આવે, ભગવાન એને આધીન થઈ જાય.
એનો અર્થ એ થાય કે એકેય આજ્ઞા આપણાથી પડતી નહીં હોય. એ આજ્ઞા પાડી ક્યારે કહેવાય? ગમે એવું સુખ આવે, ગમે એવું દુઃખ આવે, ગમે એવું કષ્ટ આવે, ગમે તેવો દેશકાળ આવે, ગમે તે થાય, પણ એ આજ્ઞા લોપે નહીં, એનું નામ આજ્ઞા પાડી કહેવાય. હમણાં તમે ના જોયું, પાણી આવી ગયું હતું જોરદાર. દિનેશ ભગત અને ગયા ત્યારે કાંઈ નહોતું, આવ્યા તો ગોઠણ ઉપર પાણી થઈ ગયું. ભગત લાલાને કહે તમારે જવું હોય તો જાઓ, હું નથી આવું. લાલો હિંમત કરીને ઉતરી ગયો. ભગત મોટર લઈને ઓલી કરવા ગયા, ન્યાન ન્યાન મોટરમાં રહ્યા. રાતે 1:30 વાગે પાણી ઉતર્યું ત્યારે આવ્યા. કદાચ આ તો ઉતરી ગયું, ભગવાન ભેળા ન ભેળા હોત, બે દી રહ્યું હોત તો હું થાત, પૂજા અહીંયા હતી. એ આપણને વિશ્વાસ હતો બે દી રહ્યું હોય તો બે દી ભગત ખેંચી લે, પણ ખાય નહીં કાંઈ. ત્યારે ભગવાન ભેળા ભળે હો. એની નિષ્ઠા હતી એટલે ભગવાન ભેળા ભેળા. વાતું કરવી હેલી છે, બીજાને ઉપદેશ આપવો હેલો છે, કરવું બહુ, વર્તનમાં મૂકવું બહુ કઠણ છે. એક કવિએ લખ્યું, કહેણી મિશ્રી ખાન હે, રહેણી તાતા લો. કહેણી કહે અને રહેણી રહે એવા વિરલા કોક. લાખો કરોડો ને અબજો લોકો હોય એમાં તો બોલે એમ જ કરે એવા તો કોઈક જ હોય. આ ખોટું વાક્ય નથી. કહેણી મિશ્રી ખાને, બોલવું તો હાકર જેવું મીઠું લાગે, બધાને મજા આવે. એમાંય આપણા વખાણ થતા હોય તો બહુ જ વખાણ મજા આવે. કહેણી મિશ્રી ખાન હે, રહેણી તાતા લો. એ પ્રમાણે જે બોલવું અને વર્તવું એ તો ધગેલા લોઢા જેવું, એને અડી ન શકાય. લાલ ચોર લોઢું હોય એને અડી શકાય? બહુ કઠણ.
હા, જ્યારે દુકાળ પડવાનો હતો, સ્વામી બાપાએ આજ્ઞા કરી. કેવી આજ્ઞા કરી? સ્વામી કે ખાંડવાળું ખાવું નહીં, તેલવાળું ખાવું, દૂધવાળું ખાવું નહીં. સાધુને આજ્ઞા નહીં, હરિભક્તોને બધાને આજ્ઞા કરી. ત્યારે એમ થાય સ્વામીના વચનમાં હરિભક્તો અને સંતો ટૂંક ટૂંક, સંતોએ નિયમ લીધું મિષ્ટાન ન ખાવું. ખાવું શું વિચાર કર્યો? અડદની દાળ એને વઘારવી નહીં, એમાં મીઠું નાખી દેવું અને પાપડ કટી પડ્યા. અડદની દાળ, પાપડ ને છાશ ને દહીં. એક બે દિવસની વાત હોય તો સમજી શકાય, આખું વરહ આ નિયમ રાખ્યું. એક છાંટો એ ઢેફું ન પલળ્યો, એવો દુકાળ પડ્યો. અને સાર ધાર નિયમ બધાએ પડ્યા. ન ખાધું એટલે ન જ ખાધું, અડદની દાળ ન વઘારી એટલે ન જ વઘારી. એ મહત્વનું નથી. એ વચનમાં જે વિશ્વાસ આવી ગયો છે ને, ભલે ચિત્રે વીટા રતન હોય, પણ એને વચન પાડ્યું એનું કાળ કર્મ માયા એનું ભૂંડું નહીં કરી શકે. સાક્ષીરામ સ્વામી કીધું ભગવાનના ભક્ત તો ચિત્રે વીટા રતન છે, પણ માહી તો ઉપર ભલે ચિત્રું રતન હોય. એમ ભગવાનના ભક્ત છે એની ઉપર કાળ ન ગતિ કરી શકે, કર્મ ન ગતિ કરી શકે, માયા ન ગતિ કરી શકે, કોઈનું કંઈ ચાલે નહીં. કારણ કે જેને આજ્ઞા પાડી હોય એનું આપને અનુભવ જ છે ને બધાને. જેને વિશ્વાસ આવ્યો એનું કામ થઈ ગયું, વિશ્વાસ ન આવ્યો એ રહી ગયા, એ રહી ગયા. પૂર્વે આવું જ હતું ને વર્તમાન કાળે આવું જ છે. કૃષ્ણ ભગવાનમાં આવું હતું, રામ ભગવાન તે તો નંદ સંતોએ લખી નાખ્યું. હે, જે તરનારા હતા એ રહી ગયા, નહોતા તરવાના હતા એ તરી ગયા. લ્યો, એ કોઈથી બને? તરવાના હતા એ રહી ગયા. અને એ આપણે નથી કહેતા, એ શાસ્ત્રમાં લખાઈ ગયું, એ ભાગવતમાં લખાઈ ગયું, એ રામાયણમાં લખાઈ ગયું. લખાઈ ગયું એટલે આપણે બોલીએ છીએ. જો લખ્યું ન હોત તો આપને કઈ ખબર ન પડત.
કે ખોટી વાત છે? કેટલી વાત સાચી છે. બ્રહ્મચર્ય પાળનારા સિદ્ધો લોકો રહી ગયા, અષ્ટાંગ યોગ સિદ્ધ કરનારા રહી ગયા. એ જ નહીં પણ અષ્ટાંગ યોગ તો સિદ્ધ કર્યો એ રહી ગયા અને વનમાં જનારા રહી ગયા. ભાગવતને કોણ ખોટું કહે? ભરત રાજાએ આખી પૃથ્વીનો ત્યાગ કર્યો, કુટુંબનો ત્યાગ કર્યો, સંપત્તિનો ત્યાગ કર્યો, સ્ત્રીનો ત્યાગ કર્યો અને વનમાં ગયા. અવળો વૈરાગ હતો લ્યો. તો એનું અકલ્યાણ થાય? થાય જ નહીં. વનમાં કઈ બંધન થાય? વસ્તીનો ત્યાગ કર્યો, ધનનો ત્યાગ કર્યો, સંપત્તિનો ત્યાગ કર્યો, રાજ્યનો ત્યાગ કર્યો. એના હાથમાં જ હતું રાજ્ય આખું. નવખંડનું ધરતીનું રાજ્ય એના હાથમાં હતું. છતાં એને વનમાં ગયા, ત્યાં બંધન થયું. રંતિદેવ રાજાને બંધન ન થયું. મહારાજને બોલવું પડ્યું વચનામૃતમાં, ભરતજીની રાજાએ ચમત્કારી કથા છે, એના જેવી આખા ભાગવતમાં કથા ચમત્કારી નથી. જેને બંધન ન થવું જોઈએ એને બંધન થયું અને જેને બંધન થવું જોઈએ એને બંધન ન થયું. બીજો જન્મ બ્રાહ્મણની કોળે આવ્યો. ઓલું જ્ઞાન રહી ગયું. હા હા હા, એક સોના ચાંદીના પાત્રમાં જમનારો ભરત ક્યાં અને આજે ટાઢું ખીચડું ખાનારો ભરત ક્યાં? નક્કી થયું, ભલે બ્રાહ્મણે ક્યાંય મન દીધું જ નહીં, જાણી જોઈને ગાંડાની પેટે વેરતા. પોતાને ખબર હતી એક દિવસ મારું ભાગ્ય કેવું હતું, સોનાના ચાંદીમાં જમનારો હતો, આખું રાજ્ય મારી મુઠ્ઠીમાં હતું, મારી આદત મૃગને પેટે જન્મ થયો, મૃગલીને પેટે. લ્યો વિચાર કરો, આમાં કોઈનું કાંઈ નક્કી ન રહ્યો. આપણો જોબન પગી ચીબડું ચીરે મારણને ચીરી નાખતો. એ ખાટી ગયો, ભગવાનના ચરણમાં પડી ગયો, આશરો સ્વીકારી લીધો. ભાવનગરના વજેસિંહ બાપુએ પરીક્ષા કરી. 5000 માણસો બેઠા હતા અને બાપુથી બોલાઈ ગયું, અત્યારે ગધેડાની ગાય બનાવે એ વાત સાચી છે? એમાં જોબન પગી બેઠા હતા. આ ગધેડાની થોડી ગાય બને ગાય, એવા જોબન પગી બેઠા હતા. અને જોબન પગી બેઠા ત્યાં, હા મહારાજા, મારા અનુભવની વાત છે, કેટલા એટલો હું જ છું એ કે આ 5000 માણસો બેઠા છે, મારી લાકડીને વાહમાં ન પડી એવો એકેય નહીં હોય, એવો હું હતો. આજે મારા હાથમાં ગૌ મૂકી છે. હું ગધેડા જેવો છું, ગધેડા જેવો હતો, અત્યારે છું ને એના જેવો હતો. આજે હું ભગવાનનો ભગત બની ગયો. વજેસિંહ બાપુને કે બાપુ એટલું જ નહીં, મારી પોરબંદરથી દ્વારકાથી લઈ અને પૂના સુધી આંખ વાગતી, છોકરો રડતો હોય તોય બંધ થઈ જાય, મારું નામ સાંભળે તો. એવો ખુખાર હું ડાકુ હતો. ત્યારે બાપુને એમ થયું કે વાહ, સ્વીકારી લીધું એને. સામે સાક્ષરતામાં લખ્યું, જે પોતાની ભૂલ સ્વીકારે, જેટલા મનુષ્ય છે એમાં એ શ્રેષ્ઠ છે. પોતાની ભૂલ કોઈ સ્વીકારતું નથી, પોતાની ભૂલે સૂઝતી નથી. વિચાર કરો, પોતાની ભૂલ સૂઝે એને સામે કેવું બિરુદ આપ્યું, હું ગુનેગાર છું, હું દોષિત છું. ગઈકાલે પોતાની ભૂલ સ્વીકારે એ SWAMI વાત કરીને, આજે SWAMI વાત કરે છે, પોતાની ભૂલ દેખાય સર્વ મનુષ્યમાં શ્રેષ્ઠ છે. પોતાની ભૂલ સ્વીકારે, પોતાની ભૂલ દેખાતી જ નથી. પ્રશ્ન એ જ છે, બીજાની ભૂલ દેખાય, પોતાની ભૂલ ન દેખાય. મારા જે વચનામૃતમાં લખ્યું, 20મું વચનામૃત, 20મા વચનામૃતમાં મહારાજ કેટલી પ્રશંસા કરી. પોતે પોતાને જોતો નથી, પોતાનાને જોતો નથી, બીજાને જુએ, એના રૂપને જુએ, કુરૂપને જુએ. આમ બેઠા હોય ને ચોરે ચૌટે બેઠા હોય તો હું વાત નહીં, ત્યાં કઈ કથા વાર્તા હોય? હે પંચાળભાઈ, કથા વાર્તા હોય છે? આ જ વાત હોય, અલી બલીની જ વાતો હોય. પણ મહારાજે પ્રથમના 20ના વચનામૃતમાં એટલી વાત કરી, પોતે પોતાનાને જુએ, હું કોણ છું, મારા કોણ છે, ખાલી એટલું જ એને શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. એ ખાટી ગયેલો છે. એ સર્વ મનુષ્યમાં શ્રેષ્ઠ છે, એ બુદ્ધિશાળી, મોક્ષને યોગ્ય છે એ વ્યક્તિઓ. અને જો પોતાની ભૂલ ન દેખાય તો ખ્યાલ છે હું કીધું ભગવાને ન બોલે, મૂરખમાં મૂરખ, ઘેલામાં ઘેલો, નીચમાં નીચ, કાફરમાં કાફર. નબળા શબ્દ મહારાજે પ્રથમા 20ના વચનામૃતમાં વાપર્યા. હું ઘનશ્યામભાઈ છે કે નહીં? આવા હો શબ્દ મહારાજે વાપર્યા. નીચમાં નીચ, આવો શબ્દ બોલાય. નીચ છે એમાં અગ્રેસર, કાફરમાં કાફર, ઘેલામાં ઘેલો, મૂરખમાં મૂરખ. જો આવા શબ્દ મહારાજે વાપર્યા. અને આજે ભગવાન પરીક્ષા કરવા આવ્યા, ચાલો આપણે કાશી જઈએ. હવે જોજો પરીક્ષા કેવી કરે. જે ભક્ત થાય એની ભગવાને પરીક્ષા કરે, સાધુએ પરીક્ષા કરે, સમાજે પરીક્ષા કરે. અને કાશી નીકળે, કાલની કથા સાંભળજો કેવી પરીક્ષા કરે છે રંતિદેવ રાજાને. હે રંતિદેવ રાજાએ એટલું જ કીધું, મારું સત્યપણું રહેવું જોઈએ, બીજું કાંઈ નહીં. ભલે ગમે એટલું કષ્ટ આવે, ગમે એટલું દુઃખ આવે, પણ મારું સત્યપણું રહેવું જોઈએ. એટલી જ ભગવાન પાસે પ્રાર્થના કરી. એમ જો આપને જીવમાં નક્કી થઈ જાય, હૈયામાં ખાતરી થઈ જાય, હું આનો છું એનો જ રહેવો જોઈએ, તો ભગવાન રાજી ન થાય? શિક્ષાપત્રીમાં બિરુદ આપી તમારા ઘરવાળાને, એ તમારા થઈને રહે તો ભગવાન ત્યાં આવીને ઊભા રહી જાય એની પાસે. ભગવાન નહીં, 68 તીર્થો એના ચરણમાં આવી જાય. પણ વચનમાં વિશ્વાસ આવે તો. આગળની કથા કાલે વાંચીશું. રંતિદેવ રાજાની કેવડી પરીક્ષા કરી. એમ પરીક્ષા ભગવાન કરવા આવે, જેમ જીવબા લાડુબાની કરી એમ આપણી પરીક્ષા કરે, ત્યાં આપણે નિષ્ઠામાંથી ન ડગીએ તો ભગવાન રાજી થાય. સહજાનંદ સ્વામી મહારાજ.